હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનારા બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે આપણે ભગવાન જગન્નાથજીના વિષયમાં શ્રવણ કરશું, તેની કથા શ્રવણ કરશું. કારણ કે થોડો જ સમયમાં અષાઢી બીજ આવે છે, તો ભગવાન જગન્નાથજીની રથયાત્રા આવી રહી છે. તો આપણે ભગવાન જગન્નાથજીના વિષયમાં શ્રવણ કરશું અને તેની કથાનું પણ શ્રવણ કરશું. તો પ્રથમ આપણે જે જગન્નાથ ક્ષેત્ર છે, કે જેને પુરુષોત્તમ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે, તેના વિષયમાં આપણે શ્રવણ કરશું, કે જેનું નામ નીલાચલ ધામ પણ છે. તો એ ક્ષેત્રના મહિમાના વિષયમાં આપણે શ્રવણ કરશું. તો એમાં એક કથા છે, એ કથાનું આપણે શ્રવણ કરશું, તેના દ્વારા આપણે સમજશું કે ભાઈ ક્ષેત્રની મહિમા કેટલી છે. તો એક કથા છે, માર્કંડેય મુનિની કથા છે. તો એક સમયે માર્કંડેય મુનિ છે એ તપસ્યા કરે છે ભગવાનને પ્રસન્ન કરવા માટે અને ભગવાનને પ્રાર્થના કરે છે. એટલે થોડો સમયમાં જ ભગવાન છે એ ત્યાં એના સમક્ષ પ્રગટ થાય છે અને એ ભગવાનને જેવા જુએ એવા ભગવાનને પ્રણામ કરે છે અને પછી ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, હું તમારી માયા શક્તિ છે તેને જોવા માગું છું. એટલે આપણને મનમાં વિચાર આવે કે ભાઈ ભગવાન પ્રાપ્ત થાય તો વ્યક્તિ છે એ ભગવાન પાસે એવી પ્રાર્થના કરે કે મને તમારી માયા શક્તિથી મુક્ત રાખો, એનાથી દૂર રાખો, જેથી કરી અને હું ભક્તિ કાર્યમાં સ્થિર રહું. એની જગ્યાએ આપણને અહીંયા એવું ઉલટું લાગે છે કે ભાઈ અવડા મોટા ઋષિ થઈ અને એ ભગવાન પાસે આવું માગે છે કે ભાઈ તમારી માયા શક્તિ છે એને હું એક વખત જોવા માગું છું, તો એનું પરિણામ તો બહુ ડેન્જર જ આવવાનું હોય. છતાં પણ એ એવી ઈચ્છા વ્યક્ત કરે છે ભગવાનને. જેવી રીતે આપણે જોઈએ છીએ કે દ્વારકા લીલાની અંદર સુદામા છે, એણે એક વખત ભગવાનને કીધું હતું કે ભાઈ હું માયા શક્તિને એક વખત જોવા માગું છું તમારી, કારણ કે એ બધાય તો ભગવાનના એવા મહાન ભક્ત હતા કે એ માયાથી ગાવો દૂર હતા. એટલે પછી એને માયા શક્તિના દર્શન ભગવાને કરાવ્યા અને એ બહુ ડેન્જર રહ્યા હતા એના માટે. પછી તો ક્યારેય લગભગ નામ નહોતું લીધું. તો આવી જ રીતે માર્કંડેય મુનિ છે એ ભગવાનને આમ કહે છે. એટલે ભગવાન એને વારી વારીને પૂછે કે ભાઈ તમે ખરેખર માયા શક્તિ છે એને જોવા માગો છો? તો કે હા હા, હું જોવા માગું છું. હું 2-3 વખત ભગવાન એ પાકું કરે છે. પાકું કરી અને પછી ભગવાન કહે તથાસ્તુ.
જેવા જ ભગવાન તથાસ્તુ કહે છે ને એવો જ પ્રલય આવે છે. એટલે કે જે સમુદ્ર છે એ એકદમ ઉછાળા મારવા માંડે અને આ પૃથ્વી ઉપર આવી જાય છે, ધરા ઉપર આવી જાય છે અને ઊંચા ઊંચા મોજા આવે છે અને આખે આખો આ સંસાર છે એ પાણીમાં ડૂબી જાય છે. એટલે ઊંચામાં ઊંચા જે પહાડ હોય, મોટા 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 વૃક્ષો, પહાડો, એ બધું ડૂબી જાય છે ને બધી બાજુ પાણી પાણી લાગે, એકદમ મોજા આવે ને લહેર આવે એવી રીતે ચાલુ થઈ જાય છે. પણ માર્કંડેય મુનિ છે એને તો ભગવાનના આશીર્વાદ હતા એટલે એ ડૂબતા નથી, પોતે પોતે ઉપર જ પાણીમાં રહીએ છે. પણ એ જુએ છે કે ભાઈ આમાં તો ક્યાંય કાંઈ દેખાતું નથી, બધી વસ્તુ ડૂબી જાય છે. ઊંચા ઊંચા પહાડ ડૂબી જાય એટલે તો પછી કોઈ વસ્તુ બચે નહીં, બધે પાણી ને પાણી દેખાય છે અને એકદમ જોર જોરથી મોજાની લહેરો આવે છે અને એ લહેરોમાં માર્કંડેય મુનિ છે એ ઊંચા નીચા થતા એમનો એમાં ઉપર જોતા જાય છે, પણ ક્યાંય એને કાંઈ સ્થળ દેખાતું નથી, ક્યાંય જમીન દેખાતી નથી. આવી રીતે ઘણો બધો સમય, ઘણા બધા દિવસો સુધી આ વસ્તુ ચાલે છે, ઘણા બધા મહિના વહી જાય છે, પણ પાણી રોકાવાનું નામ લેતું નથી ને એકદમ જોર જોરથી મોજા આવે છે. હવે આ પરિસ્થિતિની અંદર માર્કંડેય મુનિ છે એ એક સ્થાન જુએ છે, તો એક સ્થાન છે એ ડૂબેલું નથી અને ત્યાં એક મોટું વટવૃક્ષ છે, વટવૃક્ષ છે એ ડૂબેલું નથી. એટલે માર્કંડેય મુનિ છે એ તો આશ્ચર્યચકિત થઈ જાય કે આ આવું કેમ, કારણ કે એટલું બધું પ્રલય છે, એટલું બધું પાણી છે, છતાંય આ સ્થાન કેમ ડૂબેલું નથી. પછી એ સ્થાન પાસે એ એમનેમ જાય છે પાણીના લહેરમાં ને જુએ છે તો એ વટવૃક્ષ એકદમ વિશાળ અને મોટું વટવૃક્ષ હોય છે, ખૂબ જ સુંદર, અને તેનું એક પાંદડું હોય, એ પાંદડાની અંદર ભગવાન વિષ્ણુ છે એ બાળ સ્વરૂપમાં, એકદમ સુંદર બાળ સ્વરૂપમાં પોતાનો અંગૂઠો છે એ મોઢામાં લઈ અને ચૂસતા હોય છે. આવું દ્રશ્ય એ જુએ છે એટલે એ આશ્ચર્યચકિત થઈ જાય કે આવું કેમ. તો એ જે દ્રશ્ય હતું અને એ જે સ્થાન હતું, એ સ્થાન છે પુરુષોત્તમ ક્ષેત્ર છે, કે જે સ્થાન છે એ આવા મોટા મહાપ્રલયની અંદર પણ ક્યારેય એ ડૂબતું નથી. તો આ એક આપણે સ્થાનની મહિમા જોઈ. એ પછી એ સ્થાનના વિષયમાં આ બૃહદ ભાગવતમાં એના અભ્યાસમાં સનાતન ગોસ્વામી છે એ કહે છે કે આ સ્થાન કેવું છે, તો કે આ નિત્ય ધામ છે ભગવાનનું. અને એ કેવું છે, તો કે મહાથી મહાપ્રલય આવે ત્યારે પણ આ સ્થાન છે એ ડૂબતું નથી, એ સ્થાન એમનેમ રહે છે. તો આવી રીતે જે આ નીલાચલ ધામ કે જેને આપણે પુરુષોત્તમ ક્ષેત્ર કહીએ છીએ, કે જે જગન્નાથપુરી કહીએ છીએ, એ સ્થાનની આ મહિમા છે. અને એને શંખ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે, કારણ કે એનો આકાર છે એ થોડોક શંખ જેવો છે, એટલે શંખ ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. તો આ રીતે આ સ્થાનની મહિમા છે કે જે સ્થાન છે એ ક્યારેય પ્રલયની અંદર પણ તેનો નાશ થતો નથી, પણ તે તેવું ને તેવું રહે છે. તો આપણે આ સ્થાનની મહિમાના વિષયમાં થોડુંક સંક્ષિપ્તમાં શ્રવણ કર્યું. આગળ આપણે ભગવાનના પ્રાગટ્યના વિષયમાં પણ થોડુંક સંક્ષિપ્તમાં શ્રવણ કરશું. હરે કૃષ્ણ.